જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી પ્રદીપભાઈ વાઘેલા સાહેબ, ક્લાસ ટુ અધિકારી, આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આપણી શાળાના ભૂતપૂર્વ શિક્ષક છે, તો એમને વિનંતી કરીશ કે તેઓ આપણે પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે. પ્રદીપભાઈ વાઘેલા સાહેબ.
આભાર ગોરધનભાઈ સાહેબ. જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી છોટાઉદેપુરની કચેરીના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર જિલ્લાનું અગિયારમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે તાલુકાની જ નહીં પણ જિલ્લાની શ્રેષ્ઠ કહી શકાય એવી વીઆરસા સાર્વજનિકમાં ઉજવાઈ રહ્યું છે. ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ એવા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સાહેબ, યુવા જિલ્લા ભાજપા નેતા અને આ ગામના ડેપ્યુટી સરપંચ શ્રી મોન્ટુભાઈ સરપંચ સાહેબ, પાવીજેતપુર કેળવણી મંડળના પ્રમુખ, અને હું તો હંમેશા સાહેબને કહું, સાહેબ તમારું કામ અમે જોઈએ ને તમે એટલું દોડો છો તમને નવાઈ લાગે, એટલે એવા ઉત્સાહી અતુલભાઈ સાહેબ, અમારા માર્ગદર્શક ગુરુ, શાળા સંચાલક મંડળના પ્રમુખ સંજય સાહેબ, આચાર્ય સંઘના પ્રમુખ હિતેશભાઈ, એસવીએસ કન્વીનર ચિરાગભાઈ, શાળા સંચાલક મંડળના સભ્ય કૌશિકભાઈ સાહેબ, મારા સાથી મિત્રો, આચાર્ય મિત્રો ઘણા બધા બેઠા છે, ફારૂકભાઈ, નિલયભાઈ, ઘણા બધા મિત્રો છે. સૌને હું આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી છોટાઉદેપુરની કચેરી દ્વારા આવકારું છું. ઘણી બધી વાતો કરી સાહેબે, બહુ સમય નહીં લઉં, પણ એક વાત, માત્ર કાર્યક્રમ પ્રદર્શન ના બની રહે, આપણે પ્રદર્શન નિહાળ્યું, આવતીકાલે ભૂલી ગયા, ના. સાહેબે થોમસ આલ્વા એડિસનનું ઉદાહરણ આપ્યું, પ્રકાશની શોધ કરી, બલ્બની. એ પીડામાંથી વ્હાઇટ આવતા સુધી વર્ષો નીકળી ગયા, કદાચ દોઢ સદી નીકળી. તમે વિચારો, પ્રકાશ શોધાઈ ગયા પછી પણ એમાં કેટલો સુધારો થઈ શકે છે. અને આપણે આજે વ્હાઇટ એલઈડી જોઈએ છે, આખું જીવન બદલાઈ ગયું. કૃષિનું એક નાનું ગેજેટ્સ, હું સાહેબ યુટ્યુબ પર હમણાં વીડિયો જોતો હતો, તો જે દૈનિક મજૂરી કામ કરે છે, જે માથા પર વજન ઉચકવાનું છે, એમાં એક સરસ એટલું નાનું સસ્તું ગેજેટ, શોલ્ડર પર આખું વજન આવી જાય, માથાથી શોલ્ડર વચ્ચે દોઢ ફૂટનો ગેપ, અને જે વેટવાળું તગારું એ માથા પર આવી જાય. એકદમ નાનું દોઢસો રૂપિયાનું ગેજેટ. પણ વિચારો તમે, હજારો લાખોની સંખ્યામાં ખેડૂત મિત્રો છે, જો એ ગેજેટનો ઉપયોગ કરે તો કેટલું વેટ ઉચકવામાં સરળતા થઈ જાય. તો વિજ્ઞાન ક્યાંથી જન્મે છે? તો પહેલા જન્મે છે મનમાંથી, પછી એ પ્રયોગ થાય છે અને પછી પરિણામ સુધી પહોંચે છે, અને એ પરિણામ આપણા જીવનને સરળ બનાવે છે. આપણા ઋષિમુનિઓ, આપણે એટલા ભાગ્યશાળી છે કે આ ધરતી પર એવા ઋષિમુનિઓ જન્મ્યા છે કે જેમણે હજારો વર્ષો વૈજ્ઞાનિક જ હતા અને એમણે આપણા જીવનને બેટર બનાવવા માટે સતત કંઈક ને કંઈક શોધ કરી અને આપણને પણ પ્રેરણા આપી કે શોધ કરો, જીવનને વધુ સરળ બનાવો. જીવન આપણા હાથમાં છે અને સરળ બનાવવું વિજ્ઞાનના હાથમાં છે. આપણે બધા વિજ્ઞાન ભણીએ છીએ, પણ જો કોઈ નક્કર સત્ય હોય તો એ વિજ્ઞાન છે. તમે જે આજે પ્રદર્શન જોવાનો છો એ વિજ્ઞાન સૌથી નક્કર છે. એટલા જ માટે આપણા સૌને વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવાની ટેવ છે. સૌને એટલા માટે કહું છું, એક રઈસ મણિયારનો સરસ શેર છે કે મારો દીવો તારું ઘર કઈ રીતે અજવાળી શકે ઓ દોસ્ત, મારો દીવો તારું ઘર કઈ રીતે અજવાળી શકે ઓ દોસ્ત, સૌને પોતીકું અજવાળું જોઈએ. તો આપણે પોતાનો વિચાર અમલમાં મૂકીએ. આપણા જીવનમાં વિજ્ઞાન ડગલે ને પગલે છે. સંજય સાહેબે બહુ સરસ વાત કરી કે તમે જ્યાં જુઓ ને ત્યાં વિજ્ઞાન છે, પણ એ વિજ્ઞાન આપણને અસરકારક કઈ રીતે બનાવે એ તમારા પર છે. તમે ભારતનું ભવિષ્ય છો. ભારતના લોકોનું જીવન સરળ અને સુખાકારીમય બને એમાં વિજ્ઞાનનો સિંહ ફાળો છે. આજે હજારો કરોડો એક્સિડન્ટ અટકાવતા રેડિયમની શોધ મેડમ ક્યુરીએ કરી, હજારો લાખો લોકોના જીવ બચાવ્યા. આમ તો નાનકડી વસ્તુ લાગે, પણ આખા આખા માર્ગ પરિવહનની દિશા બદલી નાખી. અને તમે તો એ જનરેશનમાં જન્મેલા છો. હમણાં એક બહુ ફેમસ મોટો સાહેબ એક શબ્દ છે, જેન ઝેડ, જેન જી. પોલિટિક્સમાં પણ આ શબ્દ વપરાય છે. નેપાળનું આખું રાજકારણ જેન ઝેડ. તમે એ જેન જી પેઢીના છો, તમે એ અને ચેટ જીપીટીમાં જન્મેલા છો. તમારે વિજ્ઞાનનો એવો ઉપયોગ કરવાનો છે કે આવનારું ભવિષ્ય સુખમય હોય. આ તબક્કે હું શાળા પરિવારનો ખૂબ આભાર માનું છું કે હું તો કાયમ આ આ સ્કૂલનું જ ફરચંદ છું અને કહું કે આ સ્કૂલે એટલા બધા અવસર આપ્યા છે વિકસવાના, અને જે નવા છે એમને પણ મારી અપીલ છે કે એક બહુ હેલ્ધી વારસો આ શાળાએ તમને આપ્યો છે, એને જાળવવાની જવાબદારી તમારા સૌના ખભે છે. ખૂબ પ્રગતિ કરીએ, શાળાનું નામ રોશન કરીએ. અદ્યતન સુવિધાઓથી સજ્જ આ શાળા માટે ખૂબ જોરદાર તાળીઓ પાડી દઈએ એકવાર. આજના કાર્યક્રમમાં ચોપન સ્કૂલોમાંથી પિસ્તાલીસ જેવી કૃતિઓ જ્યારે ભાગ લઈ રહી છે ત્યારે એ શાળાના આચાર્ય, કન્વીનર શિક્ષક અને ભાગ લેતા વિદ્યાર્થીઓને પણ હું કચેરી તરફથી અભિનંદન પાઠવું છું. અને નિર્ણાયકોને ખાસ, કેમ કે નિર્ણય આપવો ખૂબ અઘરી વસ્તુ છે. નિષ્પક્ષતાથી નિર્ણય આપવો એ કદાચ સૌથી કઠિન કામ છે આ એમાં, એટલે સૌ નિર્ણાયકોને પણ અભિનંદન આપું છું. ફરી હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.